નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને EWS certificate કઈ રીતના કઢાવશું, કયા કયા ડોક્યુમેન્ટ જોશે એનું A to Z માહિતી આપીશ. વિડીયો પૂરો જોજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો EWS certificate કોણ કઢાવી શકે અને ક્યાં નીકળશે એ તમામ માહિતી આપણે પરિપત્ર દ્વારા સમજશું. તો મિત્રો, આ સામાજિક અને ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા જે EWS એટલે કે આર્થિક રીતે નબળા વર્ગો માટેનું જે પ્રમાણપત્ર આપવામાં આવે છે તે બાબતનો આ પરિપત્ર ગવર્મેન્ટ ઓફ ગુજરાત દ્વારા લોન્ચ કરવામાં આવેલો હતો. હવે આ 2019ના પરિપત્રમાં ગુજરાત રાજ્યમાં અનુસૂચિત જાતિઓ, અનુસૂચિત જનજાતિઓ અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો એટલે કે OBC તથા અન્ય પછાત વર્ગોમાં આવરી લેવાય ન હોય એવી જાતિઓ પૈકીની આર્થિક રીતે નબળા વર્ગો માટે વધારાની 10% અનામતની નીતિ 14/1/2019થી ગુજરાત રાજ્યમાં અમલમાં મૂકવામાં આવેલી છે. મિત્રો, SEBC, ST, SC એમાં જે જાતિ નથી આવતી એવી જાતિ એને મિત્રો EWS certificate કઢાવી શકે છે. જે બીજા ફકરામાં જણાવેલું છે એમાં એ જ જણાવેલું છે, જો SC, ST, SEBC, OBC એ સિવાયના વર્ગો સિવાયની જાતિઓ પૈકીના આર્થિક રીતે નબળા વર્ગોની નવી અનામત નીતિનો લાભ આપવા માટે રાજ્ય સરકારે અરજદારના કુટુંબની તમામ સ્ત્રોતમાંથી મળીને 8 લાખથી ઓછી આવક ધરાવતા હોય તેવા ઉમેદવારો EWS certificate કઢાવી શકે છે. હવે હું તમને એ જણાવું કે આપણે EWSનું ફોર્મ અને કઈ કચેરીએ જવાનું છે, ફોર્મ ક્યાંથી મળશે અને કઈ કચેરીથી તમને EWS certificate નીકળશે, કોની પાસે સત્તા છે EWS certificate કાઢવાની. તો ગુજરાત સરકારે આર્થિક રીતે નબળા વર્ગોના પ્રમાણપત્ર આપવા માટે નીચેના અધિકારીઓને સક્ષમ અધિકારી તરીકે અધિકૃત કર્યા છે. આટલા અધિકારીઓ તમને EWS certificate આપી શકે છે, જેમાં મિત્રો જિલ્લા મેજિસ્ટ્રેટ છે, અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ, ત્યારબાદ કલેક્ટર, અધિક કલેક્ટર, નાયબ કલેક્ટર શ્રી, આસિસ્ટન્ટ કલેક્ટર. ત્યારબાદ મિત્રો દરેક જિલ્લા અને તાલુકામાં મામલતદાર કચેરી આવેલી છે, ત્યાં મામલતદારશ્રીને પણ અધિકાર છે EWS certificate આપવાનો. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારીને પણ EWS certificate આપવાનો અધિકાર છે. ત્યારબાદ જિલ્લામાં નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી આવેલી હોય છે. મોટાભાગે મિત્રો આ કચેરી છે એ જિલ્લામાં, દરેક જિલ્લામાં બહુમાળી ભવન હોય છે અથવા જિલ્લા સેવા સદન હોય છે, ત્યાં તમને જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી તમને જોવા મળતી હોય છે. તો મિત્રો ત્યાં જઈને તમે EWS certificate કઢાવી શકો છો. ત્યારબાદ મિત્રો જ્યાં સક્ષમ અધિકારી યોગ્યતા પ્રમાણપત્ર આપવાનો ઇનકાર કરે અથવા ખોટું પ્રમાણપત્ર અપાયું હોય તો આપણે એની અપીલ પણ કરી શકીએ છીએ. તો અપીલ આપણે એની ક્યાં કરશું? જો કોઈ અધિકારી આપણને પ્રમાણપત્ર આપવાનો ઇનકાર કરે છે તો મામલતદાર, તહેસીલદાર, તાલુકા વિકાસ અધિકારી, નાયબ નિયામક વિકસતી જાતિ, સમાજ કલ્યાણ અધિકારી એ નિર્ણય કરેલો હોય તો તેની અપીલ આપણે પ્રાંત અધિકારી અથવા નાયબ કલેક્ટરશ્રી અથવા મદદનીશ કલેક્ટરશ્રીને કરી શકીએ છીએ. અપીલ આપણે ત્યાં કરી શકીએ છીએ. અધિક કલેક્ટર, પ્રાંત અધિકારી, નાયબ કલેક્ટર, મદદનીશ કલેક્ટરે નિર્ણય કરેલો હોય તો જિલ્લા કલેક્ટરશ્રીને અપીલ કરી શકાશે. જો જિલ્લા કલેક્ટરશ્રી નિર્ણય કરેલો હોય તો તેની સામે આપણે અપીલ રાજ્ય વિશ્લેષણ સમિતિને અપીલ કરવાની રહેશે. અપીલની સમય મર્યાદા 30 વર્ષની આમાં લખેલી છે. ત્યારબાદ મિત્રો, આર્થિક રીતે નબળા વર્ગો માટે અનામતનો લાભ લેવા માટે કુટુંબની બધી જ સ્ત્રોતમાંથી આવક તમારે ગણવાની રહેશે. એટલે કે રેશન કાર્ડમાં જેટલા સભ્યો છે એ બધા સભ્યોની આવક 8 લાખથી વધવી જોઈએ નહીં. ત્યારબાદ કુટુંબની વ્યાખ્યામાં જે વ્યક્તિને અનામતનો લાભ લેવાનો છે તે પોતે અથવા તેણી અથવા તેની માતા અથવા પિતા અને તેમના 18 વર્ષથી નાની વયના બાળકો એટલે કે અરજદારના ભાઈ બહેનનો પણ સમાવેશ થશે. અનામતનો લાભ લેવા ઈચ્છતા અરજદારની પત્ની અથવા તેણીનો પતિ અને તેમના 18 વર્ષથી નીચેના બાળકોનો પણ સમાવેશ કરવાનો રહેશે. આવકમાં કુટુંબના બધા સ્ત્રોત જેવા કે પગાર, કૃષિ, ધંધો, વ્યવસાય વગેરેનો સમાવેશ કરવાનો રહેશે. ત્યારબાદ એ તમને જણાવી દઉં કે EWS certificate તમે ઇંગ્લિશમાં પણ કઢાવી શકો છો અને ગુજરાતીમાં પણ કઢાવી શકો છો. તમારે જો ઓનલાઈન ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો ગૂગલમાં જઈને લખશો EWS certificate Gujarat PDF એવું લખશો, ફોર્મ PDF, તો તમે ત્યાંથી ડાઉનલોડ પણ કરી શકશો અને તમે કચેરીએ જઈ અને ત્યાંથી પણ તમે લઈ શકો છો. મિત્રો, ઓનલાઈન ડાઉનલોડ કરશો તો તમને આવી રીતનો ફોર્મ તમને જોવા મળશે. હવે મિત્રો, હું તમને એ જણાવી દઉં કે આપણે ફોર્મ કઈ રીતના ભરવાનું છે. તો સૌપ્રથમ તો અહીંયા તમારે પાસપોર્ટ સાઇઝનો એક ફોટો અહીંયા લગાડી દેવાનો રહેશે. ત્યારબાદ પ્રતિ જે તમારે કચેરી નજીક પડતી હોય, મામલતદાર કચેરી લખી દેવાની છે. જો ડિસ્ટ્રિક્ટમાં રહેતા હોય તો તમારે જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ એવું લખી દેવાનું છે. ત્યારબાદ અરજદારનું નામ લખવાનું છે, અરજદારનું પૂરું સરનામું, મોબાઈલ નંબર, ત્યારબાદ અરજદારની જાતિ, પેટા જાતિ લખવાની છે, પ્રમાણપત્ર મેળવવાનો હેતુ લખી દેવાનો છે, મૂળ વતન લખી દેવાનું છે. ત્યારબાદ હાલનો વ્યવસાય લખવાનો થશે. વ્યવસાયમાં મિત્રો તમે વેપાર, નોકરી અથવા મજૂરી કોઈ પણ તમે લખી શકો છો. ત્યારબાદ તમારે અરજદારના વ્યવસાયનું સરનામું લખવાનું છે. જો ખેતીનું સ્થળ હોય તો તે લખવાનું થશે. ત્યારબાદ અરજદારના પિતાનું પૂરું નામ અહીં લખી દેવાનું છે. અરજદારના પિતાની જાતિ અને પેટા જાતિ અહીં લખી દેવાની છે. અરજદારના પિતાનું વતન, ત્યારબાદ નીચે અરજદારના પિતાનો વ્યવસાય એ લખવાનો થશે. અરજદારના પિતાના વ્યવસાયનું અથવા ખેતીનું સ્થળનું સરનામું.
ત્યારબાદ અરજદારની માતાનું પૂરું નામ લખવાનું છે, અરજદારની માતાનો વ્યવસાય લખવાનો છે. ત્યારબાદ અરજદારના માતાનું વ્યવસાયનું સરનામું લખવાનું છે. અરજદારના પતિ અથવા પત્નીનું નામ અહીં નીચે લખવાનું છે, જો મેરેજ થયા હોય તો. ત્યારબાદ અરજદારના પતિ પત્નીનો વ્યવસાય જો અહીંયા એનું સ્થળ લખી દેવાનું છે. ત્યારબાદ બીજું પેજ પાછળની સાઈડે જ આવશે. ત્યાં મિત્રો આપણે જો અરજદારના માતા પિતાના 18 વર્ષ કરતાં નાની વયના બાળકો એટલે કે અરજદારના ભાઈ બહેનના નામો અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ 20 નંબરની કોલમમાં તમારે અરજદારના માતા પિતાના 18 વર્ષ કરતાં નાની વયના બાળકો એટલે કે અરજદારના ભાઈ બહેન એ વ્યવસાય કરતા હોય તો તે લખવાનું, એનું સરનામું અહીંયા લખવાનું થશે. અરજદારના 18 વર્ષ કરતાં નાની વયના બાળકોના નામો અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ અરજદારના 18 વર્ષ કરતાં નાની વયના બાળકોનો વ્યવસાય અહીંયા લખવાનો રહેશે. જે મિત્રો આપણે લાગુ નથી પડતું તો ત્યાં સામે તમે નીલ લખી શકો છો અથવા ડેશ કરી શકો છો અથવા લાગુ નથી પડતું એ પણ લખી શકો છો. હવે મિત્રો 23 નંબરની કોલમમાં ગુજરાત રાજ્ય બહારના હોય તેવા જો અહીંયા વસવાટ કરતા હોય, 1978 કે તેથી પહેલાંથી વસવાટ કરતા હોય તો તેની અહીંયા વિગત સામે લખવાની રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબની બધી સ્ત્રોતોમાંથી કેટલી વાર્ષિક આવક થાય છે તે વાર્ષિક આવક અહીંયા લખવાની રહેશે. ત્યારબાદ 25 નંબરની છેલ્લી કોલમ છે, એમાં જે આપણે પુરાવા રજૂ કરવાના છે ડોક્યુમેન્ટ, એનું અહીંયા 1, 2, 3 એવી રીતના લિસ્ટ તમારે લખી દેવાનું છે. ત્યારબાદ મિત્રો આપણું ફોર્મ ભરીને કમ્પ્લીટ થઈ ગયું છે. નીચે જો બાહેધરી આપેલી છે ત્યાં આપણે સ્થળ અને તારીખ લખી અને ત્યારબાદ અરજદાર જો પુખ્ત વયનો હોય તો સિગ્નેચર કરવાની છે અથવા એને એના માતા પિતાની કોઈની વાલીની સિગ્નેચર કરવાની રહેશે. હવે મિત્રો હું તમને એ જણાવીશ કે આર્થિક રીતે નબળા વર્ગ એટલે EWSનું સર્ટિફિકેટ કઢાવવા માટે આપણે કયા કયા પુરાવાઓ એટલે કયા કયા ડોક્યુમેન્ટ ફોર્મ સાથે જોડવાના રહેશે. તો મિત્રો સૌપ્રથમ તો તમારે અરજદારના શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે લિવિંગ સર્ટી એક જોડી દેવાનું છે અરજદારે. ત્યારબાદ જરૂરી જણાય ત્યાં પિતા, દાદા, ફઈ, કાકા કોઈ પણ એકનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આમાં જોડવાનું રહેશે. ત્યારબાદ રહેઠાણના પુરાવા તરીકે તમે Ration Card છે, આધારકાર્ડ છે, લાઇટ બિલ છે, ચૂંટણી કાર્ડ છે, Pan Card છે, કોઈ પણ એક રહેઠાણના પુરાવાનું પ્રૂફ આમાં જોડવાનું રહેશે. ત્યારબાદ મિત્રો અન્ય રાજ્યમાંથી જો સ્થળાંતરિત થયેલા હોય તો 1978 પહેલાંનો આ રાજ્યમાં રહી છે ગુજરાત રાજ્યમાં તેવો પુરાવો આપવાનો રહેશે. ત્યારબાદ અરજદાર પુખ્ત વયનો હોય તો તેને નિયત નમૂનાનું એક સોગંદનામું આપવાનું રહેશે. પરંતુ જો તે 18 વર્ષથી નીચેનો છે અરજદાર સગીર હોય તો તેને તેના પિતાનું અથવા જો પિતા ન હોય તો માતાનું સોગંદનામું આપવાનું રહેશે. એક 50ના સ્ટેમ્પ ઉપર સોગંદનામું કરીને તમારે આપવાનું રહેશે. ત્યારબાદ અરજદારના કુટુંબના તમામ સભ્યોની વાર્ષિક આવકના પુરાવા આપવાના રહેશે. એટલે કે આવકનો દાખલો તમે આપી શકો છો મામલતદાર કચેરીમાંથી કઢાવીને, અથવા 3 વર્ષના IT return જો ભરતા હોય તે પણ તમે પુરાવા તરીકે જોડી શકો છો. ત્યારબાદ અરજદારના સ્વયં ખેતીની જમીન ધારણ કરતા હોય તો 7/12ના ઉતારાની નકલ અને કુટુંબના અન્ય સભ્યો ખેતીની જમીન ધારણ કરતા હોય તો તે રજૂ કરવી તથા ખેતીની આવકના દર્શાવતા પુરાવા તમારે રજૂ કરવાના રહેશે. તો મિત્રો, આટલા ડોક્યુમેન્ટ તમારે જોડવાના રહેશે. આ સોગંદનામું તમારે આપવાનું રહેશે આવી રીતનું. જો 18 વર્ષથી વધુ છે ઉમેદવારની ઉંમર તો તેને ખુદે જ સોગંદનામું કરવાનું છે. જો 18 વર્ષથી નીચેની ઉંમર હોય તો માતા અથવા પિતાનું સોગંદનામું તમારે આપવાનું રહેશે. આવી રીતનું સોગંદનામું કરી ત્યારબાદ જે ડોક્યુમેન્ટ કીધા એ જોડી અને ફોર્મ ભરી અને તમારે મામલતદાર કચેરી આપવાનું રહેશે. અથવા હરેક જિલ્લામાં કલેક્ટર કચેરી હોય છે, ત્યાં જન સુવિધા કેન્દ્ર હોય છે, ત્યાં પણ તમે બારીએ સબમિટ કરી શકો છો. અથવા જિલ્લામાં બહુમાળી ભવનમાં નાયબ નિયામક શ્રી વિકસતી જાતિની કચેરી છે, ત્યાં પણ આ તમે ફોર્મના ડોક્યુમેન્ટ સબમિટ કરી શકો છો. મિત્રો, ત્યાં 20 રૂપિયા ફી ભરી અને તમે આપશો એટલે એક પહોંચ તમને આપવામાં આવશે. ત્યાં તમારે અરજદારે રૂબરૂ જવાનું છે, ત્યાં એક ફોટો પાડવામાં આવશે અને 2થી 4 દિવસમાં તમને તમારું સર્ટિફિકેટ મળી જશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.